રાણો આજે નો નમે અને માની કૃપાથી રાણો કાલે નો નમે યાર.
મોઢ આલ્યા મોઘા, તારી હારે ના થાય દુનિયા તુલના.
Hello guys, welcome back to my new editing video. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયું, આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી હજુમાં પહેલાં બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે એલાઇટ મોશન એપમાં આવી જવાનું છે અને એલાઇટ મોશન એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ. Hello guys, welcome back to my new editing video. તો આજે આપણે મહાકાળી માતાનું જોરદાર સ્ટેટસ વિડીયો એડિટ કરવાના છીએ. તો સૌ પહેલાં તમારે એલાઇટ મોશન એપની અંદર આવી જવાનું છે અને એમાં તમારે એક એક્સમેલ ફાઇલ એડ કરવાની છે, મહાકાળીમાં એક્સમેલ, અને એક્સમેલની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો સૌ પહેલાં આપણે એક્સમેલ ફાઇલમાં આવી જઈએ. એક્સમેલમાં પછી તમે જોઈ શકો છો એમાં આપણી બધી ટેક્સ ઇફેક્ટ અને એમાં ઇમોજી બધું એડ કરેલું છે. ખાલી તમે એમાં ફોટાને સોંગ એડ કરવાનું છે. તો સિમ્પલ આ રીતે ફર્સ્ટ બીટ પર આવે છે તમારે ત્રણ પોઈન્ટ પચીસ સેકન્ડ, તે બીટથી આપણે જેટલા બીટ ચાલતા બધા બીટની અંદર ફોટા એડ કરવાના છે. તો તે પહેલાં આપણે સૌ પહેલાં એની અંદર એક સોંગ પણ એડ કરી દઈએ. તો એ પ્લસ વાળા આઇકનમાં જઈ ઓડિયોવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે એક સોંગ એડ કરી દઈશું. સિમ્પલ આ સોંગ એની અંદર એડ કરી દેવાનું છે અને સોંગને ખેંચીને આ રીતે બધા નીચે લઈ દઈશું. બસ આ રીતે આટલું કરી આવી જાય. તમારે જે પહેલું બીટ આવે ત્રણ પોઈન્ટ પચીસ સેકન્ડે તે બીટ પર સિમ્પલ આવી જવાનું છે ને એથી આપણે જેટલા બીટ ચાલુ થાય બધા બીટની અંદર આપણે ફોટા એડ કરવાના છે. તો સૌ પહેલાં આપણે આ રીતે ફર્સ્ટ બીટ પર આવી જવાનું છે અને પ્લસ વાળા આઇકનમાં જઈ મીડિયાવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે ફોટા એની અંદર એડ કરી દઈએ. આ રીતે તમારે એની અંદર એક ફોટો એડ કરવાનો છે ને ઉપર થ્રી ડોટમાં ફુલ કોમ્પ્રેશન એરિયા એટલે આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે અને એની લંબાઈ આપણે આગલું બીટ આવે છે તે બીટ સુધી લંબાઈ દેવાની છે સિમ્પલી આ રીતે. તો અહીંયા આપણો આ રીતે એક ફોટો એડ થઈ ગયો છે. તો આ રીતે આપણે એની અંદર બધા ફોટા એડ કરવાના છે, જેટલા બીટ હોય એટલા. તો આપણે ફટાફટ એની અંદર ફોટા એડ કરી દઈએ. બસ આ રીતે આ રીતે તમારે એની અંદર બધા ફોટા કટિંગ કરીને એડ કરી દેવાના છે. આ રીતે આટલો કરાવે સિમ્પલ આપણે ફોટાનો ગ્રુપ બનાવવાનું છે. સિમ્પલ તમે આ બાજુ જે ફોટા દેખાય એ ફોટાની ઉપર લોંગ પ્રેસ કરીને તમારા બધા ફોટા ટીક કરવાના છે. સિમ્પલ આ રીતે તમારે ચાર ફોટા ટીક કરી દેવાના છે. ઉપર તમારે આ જે ઉપર ગ્રુપવાળો ઓપ્શન તમને જોવા મળશે, સિમ્પલ તમે જોઈ શકો છો. તમારે સિમ્પલ આ ગ્રુપવાળા ઓપ્શનમાં જઈને તમારે ફોટાનું ગ્રુપ બનાવી દેવાનું છે. તો આ રીતે આપણે ગ્રુપ બનાવી દઈએ. બસ આ રીતે. તો અહીંયા આપણું આ ટાઈપનું ગ્રુપ બની ગયું છે અને એ ગ્રુપને આપણે કહીએ જે તમને સોંગ દેખાય સોંગની ઉપર લાવવાનું છે. સિમ્પલ સોંગની ઉપર લઈ દઈએ.
બસ આ રીતે. તો આ રીતે આપણે ફોટાની ઉપર ટેક્સ ઇફેક્ટો બનાવી ગઈ છે. અને તમને ટેક્સ ઇફેક્ટ થોડી દેખાતી નહીં હોય તો સિમ્પલ આપણે ફોટો છે જે ફોટાની આપણે બ્રાઇટનેસ ઘટાડવાની છે, તો સિમ્પલ જે આપણે ફોટાવાળો ગ્રુપ છે એ ગ્રુપની અંદર રહી જવાનું છે અને એમાં તમારે સિમ્પલ બ્લેડિંગવાળા ઓપ્શનમાં જવાનું છે ને એમાં તમારે બ્રાઇટનેસ ઘટાડવાની છે. સિમ્પલ એમાં સો ટકા હશે તો સિમ્પલ તમારે એની ઘટાડીને તમારે સિત્તેર કે એંસી ટકા કરી દેવાની છે. બસ આ રીતે. તો આ રીતે મેં અહીંયા પચાસ ટકા કરી દીધી છે. આટલું કરી સિમ્પલ બે કહીશું. બસ આ રીતે. તો આ રીતે હવે આપણી ફોટાની અંદર ટેક્સ ઇફેક્ટ દેખાય છે. આટલું કરે સિમ્પલ હવે આપણે એની અંદર એક બ્લેક સ્ક્રીન વીડિયો એડ કરવાનું છે. સિમ્પલ જે ત્રણ પોઈન્ટ પચીસ સેકન્ડ જે બીટ આવે તે બીટ પર સિમ્પલ આવી જવાનું છે. હવે આપણે એની અંદર એક P N G black screen video add કરવાનું છે. તો જે પ્લસ લાઇકમાં જે મીડિયાવાળા ઓપ્શનમાં જઈએ એની અંદર આપણે પીએનજી વીડિયો એડ કરી દઈએ બ્લેક સ્ક્રીન. સિમ્પલી આ વિડીયોની અંદર એડ કરી દેવાનું છે અને એ વિડીયોના ટાઈમ લાઈન મુજબ સેટ કરી દેવાનું છે. બસ આ રીતે. અને સિમ્પલી આ તમને બ્લેડિંગવાળો ઓપ્શન જોવા મળશે, એની અંદર સિમ્પલ આવી જવાનું છે અને એમાં તમારે નીચે આવવાનું છે ને એ તમને બીજું નંબરનો ઓપ્શન જોવા મળશે લાઇટન. એ ઓપ્શનમાં આવીને તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરી દેવાનો છે સ્ક્રીન. બસ આ રીતે. તો અહીંયા આપણો આ ટાઈપનો પીએનજી વીડિયો થઈ ગયો છે. હવે આપણે એની અંદર એક ઇફેક્ટ પણ એડ કરવાની છે. તો સિમ્પલ ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈએ, એડ ઇફેક્ટ. હવે આપણે એની અંદર એક ફેડ ઇન આઉટવાળી ઇફેક્ટ એડ કરવાની છે. તો સિમ્પલી એ ઇફેક્ટ પણ એની અંદર એડ કરી દઈએ. બસ આ રીતે. અને એની અંદર તમને બે ઇફેક્ટ જોવા મળશે, ઇન અને આઉટ. તો સિમ્પલી ઇન વાળા લઈને ઝીરો ટકા કરી દેવાની છે. બસ આ રીતે. તો અહીંયા આપણો આ રીતે એની અંદર વીડિયો એડ થઈ ગયો છે. વીડિયો એડ થઈ જાય તો બી સિમ્પલ તમારા ઓપ્શનમાં જઈને તમારા વિડીયોને કોપી કરી દેવાનું છે આ રીતે. અને અહીંથી કોપી લેયર, બસ આ રીતે વિડીયોને કોપી કરી દેવાનું છે. અને જે આપણો આગલું બીટ આવે સિમ્પલી તે બીટ પર આવીને સિમ્પલ તમે ફરીથી આ ઓપ્શનમાં જઈને તમારે પેસ્ટ વીડિયો કરી દેવાનું છે, પેસ્ટ લેયર. તો આ રીતે આપણે બધા બીટમાં જઈને અહીંથી પેસ્ટ લેયર કરી દઈશું. અને એ વિડીયોની લંબાઈ વધારે હોય વીડિયો વીડિયો કરતાં સિમ્પલી એનો ભાગ પણ કટ કરી દઈશું, વધારાનો ભાગ. આ રીતે સિમ્પલી આ ઓપ્શનમાં જઈને એ કટિંગ કરી દઈશું. બસ આ રીતે. તો આ રીતે એની અંદર આપણી બધી ઇફેક્ટો લાગી ગઈ છે. અને તમે જોશો નીચે તમારો ટેક્સ્ટ લોગો તમને જોવા મળશે. તો સિમ્પલ તમે આ લેયરમાં જઈ અને તમે તમારો લોગો ચેન્જ કરી દેજો. સિમ્પલ તમને જે ફોટા ઉપર ટેક્સ્ટ ઇફેક્ટ દેખાય એમાં તમારે કઈ બી ઇમોજી કે ફોન્ટ ચેન્જ કરવી હોય તો સિમ્પલ તમારે નીચે ગ્રુપ જોવા મળશે. સિમ્પલ તમારે આ ગ્રુપની અંદર આવી જવાનું છે અને અહીંથી એડિટ ગ્રુપ, તેની અંદર તમને બધી ઇફેક્ટો અને અહીંયાથી ઇમોજી, ટેક્સ્ટ ઇફેક્ટ બધું તમને જોવા મળશે. તમે અહીંયાથી કંઈ પણ એડિટ કરી શકો છો. અને આ ટાઈમ લાઈન મુજબ મેં સેટ પણ કરી દીધી છે. આટલું કરી આપણે સિમ્પલ બે કહીશું. તો અહીંયા આપણો આ ટાઈપનો વીડિયો બની રેડી થઈ ગયો છે. તમે એકવાર વીડિયો જોઈ લો. તો અહીંયા આપણો આ ટાઈપનો વીડિયો બની રેડી થઈ ગયો છે. અને જ્યારે આપણે એલાઇટ મોશનની અંદર ઘણી ઇફેક્ટો એડ કરી દઈએ ત્યારે આપણો વીડિયો એલાઇટ મોશનની અંદર લેગ મારે છે અને તમે આ વીડિયો ગેલેરીની અંદર સેવ કરી દેશો એટલે તમારો વીડિયો લેગ મારશે નહીં. તો અહીંયા આપણો આ ટાઈપનો વીડિયો બની રેડી થઈ ગયો છે. સિમ્પલી આપણે એની એક્સપોર્ટવાળા ઓપ્શનમાં જઈ અને અહીંથી ફૂલ એચડીમાં વિડીયોની એક્સપોર્ટ કરી દેવાનું છે. તો વીડિયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તબ તક કે લીએ રાધે રાધે, જય દ્વારકાધીશ.